Hello my friend, my family, કેમ છો બધા? રેખા જે અમરણિયાના જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. અને આજે તો વિશ્વકર્મા દાદાની જયંતિ છે, તો આજનો આખો દિવસ બ્લોગ તમારી સાથે શેર કરીશ. સવારથી સ્ટાર્ટ કરી દીધો છે, ફ્રેશ થઈ ગયા છે અને બસ જો હવે વિશ્વકર્મા દાદાની પૂજા કરશું. અને દીવાબત્તી તો સવારના થઈ ગયા છે, ઠાકોરજીની પૂજા થઈ ગઈ છે, ચા નાસ્તા થઈ ગયા છે, કપડાં ધોવાઈ ગયા, રૂટીન કામ બધું જ પતી ગયું છે ફ્રેન્ડ. પણ મને એમ થાય કે એકનું એક શું બતાવવું તમને દર વખતે, એટલે આ વખતે એ નથી બતાવ્યું. ઉમરો પણ પૂજાઈ ગયો છે, એ પણ બધું થઈ ગયું છે, તો એ પણ હું દિવાળીના બ્લોગમાં તમારી સાથે ખૂબ સરસ રીતે શેર કરું છું. તો આજે એવું કાંઈ જ મેં શૂટ કર્યું નથી, ઓનલી બસ આપણે ભગવાનને થાળ ધરાવશું, પૂજા કરશું. અને રાજકોટમાં તો તમને બધાને ખબર જ છે કે બહુ સરસ આયોજન થાય છે, તો રાત્રે પ્રસાદી લેવા જાશું. તો છેક સુધી બ્લોગ મારો આજે જોજો, થોડોક ઘરનો છે ને થોડોક રાત્રે જાઈશ ત્યાં પણ થોડુંક થાય એટલું શૂટ કરીશ. તો ચાલો આપણે જાશું કિચનમાં અને આજે હું ભગવાન માટે જે થાળ બનાવું છું એ પણ તમારી સાથે શેર કરીશ, જેટલું થશે એટલું કરીશ. અને આજે હા ફ્રેન્ડ, વિશ્વકર્મા જયંતિ છે, તો આજે મેં સાડી પહેરી છે, તો તમને આખો લુક બતાવી દઉં મારો. રેડ અને થોડું ગ્રીન અને થોડું બ્લેક ને એવું બધું છે, તો સાડી પહેરી છે. <laughs> તો ચાલો આપણે આગળ મળીએ. ચાલો તો બધી રસોઈ બની ગઈ છે અને હવે અહીંયા મુઠિયા તળી અને મિક્સરમાં સરસથી ભૂકો કરી અને લાડુ રેડી કરી લેશું. અને આજે આપણે ભગવાનને ફૂલ થાળ આખો બનાવી અને ધરવાનો હોય છે. તો બસ જો ફાઇનલી શોર્ટ વિડીયો બતાવી દીધો છે તમને લાડુની રેસીપી કરીને, કારણ કે ઘણીવાર મેં આ રેસીપી તમારી સાથે શેર કરી છે. તો આજે ઝડપથી ખૂબ ખૂબ જલ્દી જલ્દી કામ કરવાનું છે, રાત્રે પાછું જવાનું છે. તો સવારમાં આવી રીતે પૂજા કરી હતી ભગવાનની અને સવારે ફ્રૂટનો પ્રસાદ ધરાવ્યો હતો, અત્યારે થાળ ધરાવ્યું છે અને રાત્રે અમે વિશ્વકર્મા દાદાને દૂધ ધરાવશું. તો આજનો દિવસ પૂરેપૂરો અમારો જોજો. સાંજે પણ અમે બધા જમવા જવાના છે, એ નક્કી થઈ ગયું છે. તો ફ્રેન્ડ, જો આવી રીતના અમારી આસ્થા છે, પૂજા છે. અને કહેવાય છે કે વિશ્વકર્મા દાદા એટલે આપણા ગુજ્જર સુતારની જાણે દિવાળી છે. તો અહીંયા હું અને જગદીશ પગે લાગીએ છીએ, દીપ પણ પગે લાગીએ છીએ. ચાલો ફ્રેન્ડ, તો બધાને સરસ પૂજા થઈ ગઈ અને તમને બતાવ્યું કે આજે મેં શું બનાવ્યું છે, કારણ કે વિડીયો લાંબો થઈ જાય એટલે બધી રસોઈ મેં નથી બનાવેલી બતાવી, ખાલી ઓનલી થાળ બતાવ્યો છે અને બસ લાડુની રેસીપી પણ ટૂંકી બતાવી છે, કારણ કે હમણાં તમને ખબર જ હશે કે મેં એક શોર્ટ બ્લોગ છે એ આખો લાડુનો બનાવ્યો હતો, જ્યારે મારે 25,000 સબસ્ક્રાઈબર થયા હતા ત્યારે મેં ફૂલ વિડીયો એનો કર્યો હતો, ટૂંકમાં શોર્ટ વિડીયો. તો ચાલો જગદીશ પણ તમને વિશ્વકર્મા કહી દઈએ. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
દીપ આવતો બટુ, બધાને આપણા સબસ્ક્રાઈબોને, આપણા ફ્રેન્ડ ફેમિલીને બધાને જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા. જો દીપ આવે જ છે, ગયો છે કિચનમાં કાંઈક કામ માટે. તો ચાલો બધાને કહી દો જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા. હવે અમે બસ જો જમવા બેસીએ છે, બધું જ ભગવાનનું સરસ પતી ગયું. સવારથી જ આજે કિચનમાં હતી, કારણ કે વિશ્વકર્મા છે એ આપણા ઈષ્ટદેવ છે, તો આજનો દિવસ આપણો એકદમ દિવાળી જેવો હોય છે. તો હવે બસ અમે જમવા બેસીએ છીએ, પછી થોડીક વાર રેસ્ટ કરશું અને સાંજે સીધા ડાયરેક્ટ આપણે ત્યાં જાશું પ્રસાદ લેવા. ત્યાંનું પણ શૂટ કરીશ, તમારી સાથે શેર કરીશ ચોક્કસથી. અને હા ફ્રેન્ડ, મારો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટમાં કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જૂના હોય તો કમેન્ટ કરજો. કમેન્ટનો ટાઈમ ન હોય તો લાઈક જરૂર કરી દેજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. ચાલો સાંજે પાછા મળશું.
તો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને જગદીશ તેમની સરસ મજાની પૂજા કરે છે અને અત્યારે અમે દૂધનો પ્રસાદ ધરાવશું દાદાને. તો ત્રણેય ટાઈમ સરસથી પ્રસાદ ધરાવીએ છીએ. અને જો તમને પાછલો કેમેરો કરીને પણ બતાવ્યું અને આગલો કેમેરો પણ કરીને બતાવ્યું. અને અમે તૈયાર થઈ ગયા છીએ જે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે પ્રસાદ લેવા માટે.
હેલો ફ્રેન્ડ, અમે જઈએ છીએ અત્યારે રેસકોર્સ મેદાને પ્રસાદ લેવા, તો તમને પણ લેતા જાય. અને અહીંયા ભગવાનનું બધું સરસ દીવાબત્તી અત્યારે થઈ ગયા છે. તો ચાલો તમે અને જોઈ લ્યો, ઘડિયાળમાં 7:30 થવામાં વાર છે ત્યાં અમે નીકળીએ છીએ. ચાલો તમને પણ સાથે લેતા જાય. જય વિશ્વકર્મા.
તો અમે બધા સાથે ગાડીમાં નીકળી ગયા છે અને ફૂલ ટ્રાફિક હતું ને અમે જો ફાઇનલી ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છે, તો ખૂબ મજા આવે છે. અને ફ્રેન્ડ, અહીંયા એક સરસ ખૂબ સરસ મેસેજ છે એ હું તમને આપું છું, પણ અમે જમવાની ડીશ પણ લઈ લીધી છે. તો એક બહુ સરસ મેસેજ છે જે વિશ્વકર્મા દાદાનો, ના તીરો સે ના તલવારો સે વિશ્વ બનાવ્યા છે વિશ્વકર્મા દાદાએ ઓજાર સે. તો આ એક ખૂબ સરસ મેસેજ છે, જો તમને ગમે તો જરૂર કમેન્ટમાં જય વિશ્વકર્મા લખજો. ખરેખર વાત સાચી છે, વિશ્વકર્મા દાદાએ કોઈ વસ્તુથી નહીં પણ ઓજારથી કામ કરેલું છે. તો ખૂબ એન્જોય કરી અને છેલ્લે અમે બહાર નીકળ્યા છીએ અને અહીંયા અમારી નવ્યા કહે છે કે મારે જમ્પિંગ કરવું છે. તો જો અમે લોકો બધા અહીંયા લેડીઝ ગાડીમાં બેઠા છીએ અને બધા જેન્ટ્સ છે એ સામે ગયા છે, તો ત્યાં એનું શૂટ કર્યું છે દીપે, એ મેં આમાં એડ કર્યું છે. તો પૂરો વિડીયો જોજો, ખૂબ સરસ એન્જોય કર્યું. અને અમે બધા માધુરીબેન, શીતલબેન, કીટીબેન, અમે લોકો ચારેય લેડીઝ ગાડીમાં બેઠા હતા. અને જો નવિયાને લઈ અને વિમલભાઈ, મનોજભાઈ, જયુભાઈ, દીપ, એમના ડેડી, લીઝા, એ બધા જ અહીંયા આવ્યા હતા એને કૂદકા મરાવા. અને એ બધાએ ખૂબ સરસથી ફુગા ફોડ્યા છે અને ખૂબ એન્જોય કર્યું બધાએ. અડધી કલાક કલાક અહીંયા જ એ લોકોએ કાઢી નાખી હતી, ખૂબ મજા કરી.
ને એટલું બધું શૂટ કર્યું હતું, પણ વિડીયોમાં તો હું તમને કેટલુંક બતાવી શકું ફ્રેન્ડ. તો જો આજે વિશ્વકર્માનો વીડિયો લઈને આવી છું, જરૂરથી ગજ્જર ફેમિલીમાં શેર કરજો, મને ખૂબ મોટિવેટ કરજો. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જૂના હોય તો કમેન્ટ કરજો. અને ત્યાં સુધી તમે બધા ખૂબ સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. અને જોવો છો ને અહીંયા વેવાય વેવાય બે જો હસે છે અને બંદૂકથી ફુગા ફોડે છે. તો અહીંયા બધાના જ વારા આવી ગયા હતા, બધાએ ખૂબ ફોડ્યા, પણ થોડું થોડું શૂટ કરી અને આપણે આમાં એડ કર્યું છે. તો ફ્રેન્ડ, અમે આખો દિવસ ખૂબ સરસ વિશ્વકર્મા દાદાની તેરસ છે એની ખૂબ સરસ ઉજવણી કરી. છેલ્લે ફાઇનલી લીઝા પણ આવે છે, નવ્યા પણ આવે છે, તો બધાનું શૂટ લીધું છે. જોયું ને, અમારી નવ્યા પણ જો બંદૂક એના જેવડી જ છે, પણ તોય બંદૂક ઉપાડી અને ફુગા એના નાનું ને દાદુ ને બધા બેઠા છે એને ફોડાવે છે. તો ફ્રેન્ડ, આ એક જાતની અમારી યાદી છે, એ આખા વિડીયોમાં કેચઅપ કરી લીધી છે. હવે જયુભાઈએ ફોડી અને વિમલભાઈનો વારો આવ્યો છે. તો ચાલો નવા વિડીયો સાથે જલ્દી મળશું. જય માતાજી, જય.